હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી gujarati rasoi tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું છાશવાળો છૂટો છૂટો ઉપમા. તો ઉપમા બનાવતા પહેલાં જો તમે મારી ચેનલ ઉપર નવા છો તો આ જ રીતની નવી નવી recipe મેળવવા માટે મારી ચેનલને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી રાખજો. ચાલો આપણે અહીંયા ઉપમા બનાવવાનું શરૂ કરીએ. તો ઉપમા બનાવવા માટે મેં અહીંયા બે વાટકી જેટલો સોજી લીધો છે. તો આ રીતનો આપણે જે મોટો સોજી આવે છે એ જ લેવાનો છે, આપણે અહીંયા ઝીણો સોજી નથી લેવાનો. અને તમારે અહીંયા કોઈ પણ એક વાસણનું માપ રાખવાનું છે. તો મેં અહીંયા એક વાટકો લીધો છે, એની અંદર બે વાટકી ભરી અને સોજી અહીંયા લઈ લીધો છે. તો આ જ માપથી આપણે અહીંયા ત્રણ વાટકા છાશ લઈશું. જ્યારે પણ તમે ઉપમા બનાવો ત્યારે તમારે આ રીતનું એક માપ રાખી લેવાનું છે. તો છાશવાળો ઉપમા બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા એક ગેસ ઉપર કઢાઈ રાખી છે. કઢાઈની અંદર આપણે અહીંયા બે ચમચી ઘી લઈશું. ઘી આપણે અહીંયા ગરમ થવા દઈશું. તો ઘી આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે બધો સોજી ઘીમાં ઉમેરી દઈશું અને ઘીની અંદર આપણે સોજીને અહીંયા સરસ રીતે શેકી લઈશું. તો સોજી આપણો અહીંયા સરસ રીતે શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ આપણો અહીંયા સરસ છૂટો છૂટો દેખાઈ રહ્યો છે. તો આ રીતે આપણે તમે અહીંયા ઘીમાં શેકી લેશો સોજીને તો તમારો ઉપમા એકદમ સરસ છૂટો છૂટો બનશે. તો સોજી આપણો અહીંયા શેકાઈ ગયો છે. તો હવે આપણે સોજીને લઈ લઈશું ગેસ ઉપરથી. તો હવે આપણે ઉપમા બનાવવા માટે મેં અહીંયા એક મોટી કઢાઈ મૂકી છે. એની અંદર આપણે અહીંયા એક ચમચી જેટલું ઘી લઈશું. ઘીને આપણે અહીંયા ગરમ થવા દઈશું. તો ઘી આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે મેં બે મોટી ચમચી જેટલા સિંગદાણા લીધા છે અને સાતથી આઠ નંગ જેટલા કાજુ લીધા છે. તો સૌથી પહેલાં આપણે અહીંયા સિંગદાણાને ફ્રાય કરી લઈશું. સિંગદાણા થોડા ફ્રાય થાય એટલે એમાં આપણે અહીંયા કાજુ એડ કરી દઈશું. તો સિંગદાણાને ફ્રાય થતાં વાર લાગે છે અને કાજુ અહીંયા જલ્દી ફ્રાય થઈને લાલ થઈ જાય છે, એટલા માટે આપણે અહીંયા પહેલાં સિંગદાણાને ફ્રાય કરી લઈશું. જો તમે સિંગદાણા અને કાજુને બંનેને સાથે ફ્રાય કરશો તો તમારે કાજુ છે એ જલ્દી લાલ થઈ જશે. તો સિંગદાણા આપણે અહીંયા ફ્રાય થઈ જવા આવ્યા છે. તો હવે આપણે એમાં કાજુ ઉમેરી લઈશું. તો કાજુ આપણે અહીંયા ઉમેરી લીધા છે અને કાજુ અને સિંગદાણાને સાથે આપણે આ રીતે મિક્સ કરી અને બંનેને સાથે ફ્રાય કરી લઈશું. તો કાજુ આપણે અહીંયા સરસ ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે સિંગદાણા અને કાજુને કાઢી લઈશું. કાજુ અને સિંગદાણાને આપણે અહીંયા ફ્રાય કરી લીધા છે. તો હવે આપણે એ જ કઢાઈની અંદર બે ચમચી પાછું ઘી લઈશું. ઘીને આપણે અહીંયા ગરમ થવા દઈશું. તો ઘી ગરમ આપણું અહીંયા થઈ ગયું છે. તો હવે આપણે એમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું. રાઈને આપણે અહીંયા સરસ રીતે ફૂટવા દઈશું. રાઈ આપણે અહીંયા ફૂટી ગઈ છે. તો હવે આપણે એમાં અડધી ચમચી અડદની દાળ ઉમેરીશું. સાથે જ આપણે અહીંયા અડધી ચમચી ચણાની દાળ ઉમેરીશું.
દાળને આપણે અહીંયા દસથી પંદર સેકન્ડ જેટલું સાતરી લઈશું. તો આપણે અહીંયા સાતથી આઠ મીઠા લીમડાના પાન ઉમેરીશું. સાથે જ આપણે અહીંયા તીખાસ માટે એક ચમચી જેટલા ઝીણા લીલા સમારેલા મરચાં લીધા છે અને એક ચમચી જેટલું આપણે અહીંયા ઝીણું સમારેલું આદું લીધું છે, એ પણ આપણે અહીંયા ઉમેરી દઈશું. બધું જ આપણે અહીંયા સરસ રીતે સાતરી લઈશું. તો બધું જ આપણું અહીંયા સરસ સતળાઈ ગયું છે. તો હવે આપણે એમાં એક મીડિયમ સાઇઝની ડુંગળી અને ઝીણી સમારેલી રાખેલી હતી એ પણ આપણે અહીંયા ઉમેરી દઈશું. જો મારી પાસે ફણસી નથી એટલે મેં અહીંયા ફણસી નથી ઉમેરતી. જો તમારી પાસે ફણસી હોય તો તમે જરૂરથી ઉમેરજો. તો ડુંગળી આપણે અહીંયા સરસ રીતે સતળાઈ ગઈ છે. તો હવે આપણે એમાં ગાજર અને લીલા વટાણા ઉમેરીશું. આપણે મેં અહીંયા એક વાટકી જેટલા વટાણા લીધા છે લીલા અને એક વાટકી જેટલું ઝીણું સમારેલું ગાજર લીધું છે. તો બંનેને આપણે અહીંયા ઉમેરી દઈશું. બધું જ આપણે અહીંયા સરસ સાતરી લઈશું. તો હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ચાર મિનિટ જેટલું આપણે અહીંયા સાતરી લઈશું. તો બધું સરસ રીતે આપણું અહીંયા સતળાઈ ગયું છે. તો હવે આપણે એમાં શેકેલો સોજી ઉમેરી દઈશું. સોજી ઉમેરીને આપણે અહીંયા બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે તમારે અહીંયા સોજી પહેલાં ઉમેરીને બધું સરસ મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા છાશ ઉમેરવાની છે. તો બધું જ આપણે અહીંયા સરસ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે થોડી થોડી છાશ ઉમેરતા જઈ અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. તો જે વાટકાથી આપણે અહીંયા સોજી લીધો હતો એ જ વાટકાના માપથી આપણે ત્રણ વાટકા આપણે અહીંયા છાશ લઈ લઈશું. તો હવે આપણે અહીંયા થોડી થોડી છાશ ઉમેરતા જઈ અને સોજીને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે અહીંયા થોડી થોડી છાશ ઉમેરી અને મિક્સ કરી લઈશું. જો તમે અહીંયા સામટી છાશ ઉમેરી દેશો તો તમારો ઉપમા ગઠ્ઠા ગઠ્ઠા થઈ જશે અને સારો છૂટો છૂટો સરસ નહીં બને.
તો ત્રણ વાટકા છાશ ઉમેરીને આપણે અહીંયા બધું સરસ રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે એમાં ફ્રાય કરેલા કાજુ અને સિંગદાણા ઉમેરી દઈશું અને બધું જ આપણે અહીંયા સરસ મિક્સ કરી લઈશું. તો આ રીતે તમે ઘરે ઉપમા બનાવશો તો તમારો ઉપમા એકદમ પોચો અને છૂટો છૂટો બનશે. તો અત્યારે તો તમને અહીંયા ઢીલો લાગી રહ્યો છે, પણ જ્યારે ઠંડો થશે એટલે ઉપમા તમારો સરસ છૂટો છૂટો તૈયાર થઈ જશે. તો ઉપમા બનીને આપણો તૈયાર છે. તો હવે આપણે એમાં ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. ધાણા ઉમેરીને બધું જ ઉપમા સાથે સરસ મિક્સ કરી લઈશું. તો ધાણા ઉમેરીને આપણે અહીંયા બધું સરસ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ગરમા ગરમ ઉપમાને સર્વ કરી લઈશું. છાશવાળો ઉપમા આપણો બનીને તૈયાર છે અને આપણે અહીંયા એક પ્લેટમાં સર્વ પણ કરી લીધો છે. તો હું તમને અહીંયા બતાવી દઉં છું કે આપણો છાશવાળો ઉપમા પણ એકદમ સરસ અહીંયા છૂટો છૂટો બનીને તૈયાર થયો છે. તમે જોઈ શકો છો અને એકદમ પોચો આપણો અહીંયા ઉપમા બન્યો છે. તો મારી આ રીતે તમે છાશવાળો ઉપમા બનાવવાનું ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો છાશવાળો ઉપમા બનાવવાની રીત તમને મારી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આજની recipe પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.